ગુજરાતમાં સોમવારે ભારે પવન ફૂંકાયા બાદ વરસાદ પડ્યો હતો, જેને કારણે ઠેર ઠેર ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે સુરત મહાનગરપાલિકા આગામી ત્રણ દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહીને કારણે એલર્ટ પર છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા અને જરૂરી પગલાં લેવા માટે પાલિકા, જિલ્લા કલેક્ટર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ બેઠક કરી હતી. સુરત શહેર ફાયર વિભાગને પણ આ આગાહીને પગલે એલર્ટ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે ફાયર વિભાગ દ્વારા અલગથી કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે.
ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છું, fire in charge fire officer Deepak Sapkal.
શું છે, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે? શું છે કંટ્રોલ રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે?
એ હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવે છે.
આ ત્રણ દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા અલર્ટ છે અને આજ સુધી કેટલા કોલ આવ્યું?
તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના, સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
આપણે આ આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તૈનાત છે?
ફાયર ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે.
કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે?
ના, આજ અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે.
નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે?
નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ.